તો વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પ્રચાર દરમિયાન ભાજપ અને કોંગ્રેસ દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર ધવલ પટેલની વિરુદ્ધમાં ભાજપના જ કાર્યકર દ્વારા વારંવાર ફરતી કરવામાં આવતી પત્રિકાને લઈને રાજકારણ ગરમાયું. તો હવે એવા સમયે સોશિયલ મીડિયામાં એક નકશો ફરી રહ્યો છે. આ ગૂગલ મેપ સાથે એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે કપરાડામાં તાલુકામાંથી એક મોટી નહેર પસાર થવાની છે અને આ નહેરમાં આ વિસ્તારના અસંખ્ય આદિવાસીઓની જમીન પણ જશે અને લોકો ઘર અને જમીન વિહોણા થશે. ન માત્ર લોકો જ, પરંતુ આ નહેરના કારણે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીનું ઘર પણ જઈ રહ્યું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આવી અફવાઓ કોંગ્રેસ દ્વારા જ ફેલાવવામાં આવી રહી હોવાનો જીતુ ચૌધરીએ આક્ષેપ કર્યો છે.
ગૂગલ મેપ ઉપર તો ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી છે, માણસ કંઈ પણ કરી શકે, એટલે ખોટી આ સામેના ઉમેદવાર છે કોંગ્રેસ, હા, કોંગ્રેસને ખબર જ છે હારી જવાના છે, એટલે આવા બધા ગતકડાઓ કરીને લોકોને ગેરમાર્ગે ભરમાવાનું કામ કરી રહ્યા છે.
કરવી છે. લેટર બમ્પ એ બહાનું છે. અહીંના લોકો જે રીતે ઉત્સાહથી મારી સાથે જોડાતા છે, અમારો પ્રચાર પ્રસાર ખૂબ સારો થાય છે, એ જોઈને લોકોનું દિમાગ ભટકાવવા માટે અને ધ્યાન ભટકાવવા માટે, વોટર્સનું ધ્યાન ભટકાવવા માટે અમારા ઉપર આક્ષેપ કરવામાં.